નમસ્કાર, સરકારી ભરતીની તૈયારી કરતા ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો ધોરણ બાર પાસ ઉમેદવારો કે જેઓ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય છે, તેમાંથી મોટા અને ઘણા ખરા જે ઉમેદવારો હોય છે તેમનું સપનું હોય છે પોલીસ વિભાગમાં નોકરી મેળવવાનું. તો ગુજરાત સરકાર દ્વારા ગત બાવીસ નવેમ્બરના રોજ માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે જાહેરાત કરાઈ હતી કે તેર હજાર કરતાં વધારે ભરતી ટૂંક સમયમાં જ બહાર પાડવામાં આવશે, તો તેને લઈ અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડ હરકતમાં આવી ગયું છે અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કુલ તેર હજાર પાંચસો ને એકાણું કરતાં વધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળ LRDની ભરતી બહાર પાડવામાં આવી છે. તો જાણીએ આજના વિડીયોમાં વિગતવાર કે ગુજરાત રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની જે આ તેર હજાર પાંચસો કરતાં વધારે જગ્યાઓની ભરતી પ્રક્રિયા બહાર પડી છે, તેના માટે કોણ અરજી કરી શકશે, શું હશે વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, કેટલી હશે પરીક્ષા ફી, પરીક્ષા પદ્ધતિ શું હશે, આ તમામ માહિતી આજના પોલીસ ભરતીના વિડીયોઝ માટે આપણે મેળવીએ. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો મિત્રો. અને જો ઉમેદવાર મિત્રો તમે નવા સબસ્ક્રાઈબર હોય અને પોલીસ ભરતીની પડે પડની જે અપડેટ ચાહતા હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ રહો. તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડરની જગ્યાઓ માટેની સીધી ભરતી પ્રક્રિયા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. તો આ અરજીઓ જે છે તે ત્રણ બાર બે હજાર પચીસથી એટલે કે આજે બપોરે બે કલાકથી લઈ અને ત્રેવીસ બાર બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી દરમિયાન ગુજરાત રાજ્યની જે ઓફિશિયલ વેબસાઇટ છે ગવર્મેન્ટની ojas dot Gujarat dot gov dot in પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. વાત કરીશું અલગ અલગ જગ્યાઓની, તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કુલ છસો ઓગણસાઠ જગ્યાઓ છે. હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પ્લાટૂન કમાન્ડરની એકસો ઓગણત્રીસ જગ્યાઓ છે. જેલર ગ્રુપ બી પુરુષની કુલ સિત્તેર જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર નવસો બેતાલીસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલની બે હજાર ચારસો અઠ્ઠાવન, જેલ સિપાહી પુરુષની ત્રણસો, જેલ સિપાહી મહિલા મેટ્રનની એકત્રીસ અને હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સની કુલ ત્રણ હજાર બે મળીને કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયાઓ જે છે તે યોજાઈ રહી છે અને આ ભરતી માટે ઓનલાઈન અરજીઓ આગામી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં મંગાવવામાં આવી રહી છે. માજી સૈનિકો માટે કુલ તેર હજાર પાંચસો એકાણુંના દસ ટકા લેખે તેરસો ને ઓગણસાઠ જગ્યાઓ અનામત રહેવા પાત્ર અલગ અલગ કેટેગરી વાઇઝ રહેશે. વાત કરીશું તો નામદાર કોર્ટના જે કહી શકાય કે ચુકાદાના આધીન આ જગ્યાઓમાં વધઘટ થઈ શકે છે. વાત કરીશું વયમર્યાદાની, તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે મહત્તમ વયમર્યાદા પાંત્રીસ વર્ષ છે, એટલે કે ત્રેવીસ બાર ઓગણીસો નેવું અથવા ત્યારબાદ જન્મેલ જે કર્મ ઉમેદવારો અરજી કરી શકશે. અને શૈક્ષણિક લાયકાત છે તો ગ્રેજ્યુએટ્સ એટલે કે કોઈ પણ ભારતની સંસ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈ પણ એક જે માન્ય થયેલી યુજીસી માન્ય જે કહી શકાય કે યુનિવર્સિટી હોય તેમાંથી કોઈ પણ વિષય સાથે જે છે કે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટની જે પદવી હોય તે ઉમેદવારો આના માટે અરજી કરી શકશે. લોકરક્ષકની વાત કરીએ તો અઢારથી લઈ અને તેત્રીસ વર્ષની ઉંમરના જે ઉમેદવારો છે, ધોરણ બાર પાસ એટલે કે સેકન્ડરી, હાયર સેકન્ડરી પાસ ઉમેદવારો જે છે એચએસસી પાસ, તેઓ આ અરજી કોન્સ્ટેબલની, લોકરક્ષકની જે અલગ અલગ ભરતી છે, જેમાં હથિયારી, બિન હથિયારી, જેલ સિપાઈ અને એસઆરપીએફ ચાર સંવર્ગો, તેના માટે અરજી કરી શકશે. બંને સંવર્ગો માટે જે છે તે કોમ્પ્યુટર વિષયનું જ્ઞાન ખૂબ જ જરૂરી છે. વાત કરીશું અલગ અલગ જે જનરલ કેટેગરી કહી શકાય, મહિલા ઉમેદવાર, અનામત કેટેગરીના પુરુષ, અનામત કેટેગરીના જે મહિલા ઉમેદવારો, રમતવીરો અને માજી સૈનિકો માટે સરકારના નીતિ નિયમ મુજબ પ્રમાણે જે સરકારનો જે પરફોર્મા છે તે પ્રમાણે છૂટછાટ મળવાપાત્ર છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે અને લોકરક્ષક માટે કોમ્પ્યુટર જ્ઞાન જે છે તે જરૂરી છે. વાત કરીશું ત્યારબાદ આગળ આપણે ફીઝની, તો જે શારીરિક ધોરણો છે તે પુરુષ ઉમેદવારો માટે કહી શકાય કે ઉમેદવારો માટે છાતી ફૂલાવ્યા વગર ઓગણસાઠ, ઓગણએંસી અને ફૂલાવેલી ચોર્યાસી, અનુસૂચિત જાતિ અને જનજાતિ સિવાયના ઉમેદવારો માટે એકસો પાંસઠ સેન્ટીમીટર હાઇટ અને ઓગણએંસી ફૂલાવ્યા વગરની અને ચોર્યાસી ફૂલાવેલી સેન્ટીમીટર છાતી અને જે ઊંચાઈ છે તે એકસો બાસઠ સેન્ટીમીટર ઓછામાં ઓછી હોવી જોઈએ છે. મહિલા ઉમેદવારો માટે જે મૂળ ગુજરાત સિવાય જે અનુસૂચિત જનજાતિ સિવાયના ઉમેદવારો માટે એકસો પચાસ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો પચાસ અને અન્ય ઉમેદવારો મહિલાઓ માટે એકસો પંચાવન જે છે તે સેન્ટીમીટર ઊંચાઈ ફરજિયાત છે. વાત કરીશું તો ફીની, તો પરીક્ષા ફી માટે જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને સો રૂપિયા ફી ભરવાની થાય છે મિત્રો, જ્યારે અન્ય ઉમેદવારોએ કોઈપણ જાતની ફી ભરવાની થતી નથી. એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ સો સો રૂપિયા ફી ભરવાની છે, જ્યારે ઈડબ્લ્યુએસ, શિડ્યુલ કાસ્ટ અને એસસી, એસટી, ઓબીસી તેમજ અન્ય જે કહી શકાય માજી સૈનિકોએ ફી ભરવાની નથી. પીએસઆઈના સો રૂપિયા, લોકરક્ષક કેડેટના સો રૂપિયા અને બોથ એટલે કે એલ એલએસ તમે પીએસઆઈ અને લોકરક્ષક બંને માટે અરજી કરી રહ્યા છો તો બસો રૂપિયા ફી ચૂકવવાની રહેશે. વાત કરીશું આગળ તો અલગ અલગ જે પરીક્ષાઓની, તો કોન્સ્ટેબલની જે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બંને જે પરીક્ષાઓ છે તેના માટે પહેલું સ્ટેજ છે બંને માટે ફિઝિકલ ક્વોલિફિકેશન, એટલે કે દોડ જે છે કહી શકાય કે દોડ છે, શારીરિક દોડ જે બંને પાસ કરવાની છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં પહેલું સ્ટેજ છે ફિઝિકલ ટેસ્ટ પાસ, જેમાં પાંચ કિલોમીટર આપણે પચીસ મીટરમાં દોડવાનું છે અને બીજી છે સ્ટેજ છે મેન્સ એક્ઝામ. તો મેનનો જે કોર્સ છે તે શું હશે, સિલેબસ તે જાણીશું આગળ. લોકરક્ષક એટલે કે એલઆરડીની જે અલગ અલગ હથિયારી, બિન હથિયારી, એસઆરપીએફ, જેલ સિપાહી છે તેનું પહેલો સ્ટેજ છે પાંચ કિલોમીટર પુરુષો માટે પચીસ મિનિટમાં દોડવાનું ફિઝિકલ ટેસ્ટ અને બીજો છે ઓબ્જેક્ટિવ ટાઈપ બસો માર્ક્સનું જે એમસીક્યુ ટેસ્ટ છે, જેમાં એંસી અને એકસો વીસ પાર્ટ એ અને પાર્ટ બી બંને રાખવામાં આવ્યા છે. વાત કરીશું શારીરિક કસોટીની, તો પુરુષ ઉમેદવારોએ પાંચ પચાસ પાંચ હજાર મીટર એટલે કે પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં દોડ પૂરી કરવાની છે. મહિલાઓએ સોળસો મીટર નવ મિનિટ ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની છે. એક્સ સર્વિસમેનોએ ચોવીસો મીટર દોડ વધુમાં વધુ બાર મિનિટ ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. વાત કરીશું ભરતી માટેની સૂચનાઓની, તો પહેલી કસોટી પાસ કર્યા બાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટરો માટે, પીએસઆઈ માટે બીજું મેન્સ એક્ઝામ છે, જેમાં જનરલ સ્ટડીઝના એમસીક્યુ ટાઈપ બસો માર્કનું ત્રણ કલાકનું પેપર રહેશે અને ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ ડેવલપમેન્ટ એટલે કે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ, એટલે કે તમારે લખવાનું છે આ પેપર સો માર્કનું ત્રણ કલાકમાં.
સિલેબસ પેપર એની વાત કરીએ તો જનરલ બસો માર્કનું એમસીક્યુ છે, જેમાં પાર્ટ એમાં સો માર્ક્સ છે, સો જેમાંથી તમારે ચાલીસ ટકા મિનિમમ માર્ક્સ લાવવાના રહેશે. જેના સિલેબસ છે રિઝનિંગ અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે ગણિત અને રિઝનિંગના પચાસ પચાસ માર્ક્સ રહેશે. પાર્ટ બીમાં પણ સો માર્ક્સ છે, જે તમારે જેમાં પણ તમારે ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવા પડશે, જેમાં કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે બંધારણ, હિસ્ટ્રીના પચીસ, કરંટ અફેર્સના પચીસ અને એન્વાયરમેન્ટ સાયન્સ ટેકનોલોજીના પચીસ મળીને કુલ સો માર્ક્સ થાય છે. પેપર બેની વાત કરીએ તો ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું પૂરેપૂરું નોલેજ હોવું જોઈએ, જે તમારે સો માર્કનું ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ પેપર લખવાનું છે, જેમાં ગુજરાતીમાં નિબંધ છે, પ્રેસિંગ રાઇટિંગ છે, કોમ્પ્રેહેન્સિવ છે, report writing, letter writing. Part B ઇંગ્લિશમાં જે છે તે પ્રેસિવ રાઇટિંગ અને કોમ્પ્રેહેન્સિવ અને ટ્રાન્સલેશન ફ્રોમ ગુજરાતી ટુ ઇંગ્લિશના, આમ કુલ ત્રીસ માર્કનું અંગ્રેજીનું અને સિત્તેર માર્કનું ગુજરાતી મળીને સો માર્કનું પેપર લખવાનું થતું હોય છે. આ રીતે જે અલગ અલગ કહી શકાય કે જે પરીક્ષાઓ છે તે પરીક્ષાઓ લેવામાં આવશે. એલઆરડીઝ માટે જે છે તે બસો માર્ક્સની પહેલાં પહેલાં સ્ટેજમાં તમારે ફિઝિકલ પાસ કરવાની છે. ત્યારબાદ તમારે પાર્ટ એ અને પાર્ટ બીના કુલ બસો માર્ક્સના પ્રશ્નપત્ર હશે, જેમાં ત્રણ કલાકમાં બસો માર્કનું પેપર તમારે લખવાનું છે. તેમાં પાર્ટ એ એંસી માર્કનો રહે છે, જેમાં ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવાનો છે. પાર્ટ એનો સિલેબસ છે રિઝનિંગના ત્રીસ, ગણિતના ત્રીસ અને કોમ્પ્રેહેન્સિવ એટલે કે કહી શકાય કે આપેલ ફકરા પરથી જવાબોના વીસ માર્ક્સ, એમ કુલ એંસી માર્કનું પેપર રહેશે. પાર્ટ ટુમાં એકસો વીસ માર્ક્સ છે, તેમાં પણ ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવાના છે, જેમાં ત્રીસ માર્ક્સનું બંધારણ, ચાલીસ માર્ક્સનું કરંટ અફેર્સ, સાયન્સ ટેકનોલોજી અને જનરલ નોલેજ, તેમજ પચાસ માર્ક્સનું ઇતિહાસ કહી શકાય, સાંસ્કૃતિક વારસો અને જીઓગ્રાફી, ભૂગોળ અને ગુજરાતી અને ભારતનું ઇતિહાસ વગેરેનું એકસો વીસ માર્કનું પ્રશ્નપત્ર રહેશે. તો આ એક ખૂબ જ મહત્વની ભરતી જે છે તે ઘણા લાંબા સમયથી પોલીસ વિભાગની ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આવી છે. કુલ તેર હજાર પાંચસો કરતાં વધારે જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે અને પોલીસ ભરતી બોર્ડ દ્વારા આગામી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં આ ભરતીઓ જે છે તેના માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. તો જે ઉમેદવારો પોલીસ ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે આ એક અનેરો અવસર છે. જય હિન્દ, અસ્તુ.